નમસ્કાર, આપ જોઈ રહ્યા છો headline news. હું છું આપની સાથે એન્કર શીતલ. ગુજરાતની રાજનીતિમાં સૌથી મોટા ફેરફાર થવા જઈ રહ્યા છે. ગાંધીનગરમાં આજે નવું મંત્રીમંડળ જે છે તે શપથ લેવા જઈ રહ્યું છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ ટૂંક જ સમયમાં રાજ્યપાલને મળવા જશે અને દિલ્હીથી જે નામનું લિસ્ટ આવી પહોંચ્યું છે તે રાજ્યપાલના હસ્તક કરશે. સરકાર જૂની છે પણ નવું મંત્રીમંડળ છે, એટલે હવે જોવાનું એ છે કે જે નવું મંત્રીમંડળ આવશે તે ગુજરાતમાં કેવા કેવા ફેરફાર લાવશે, ગુજરાતની પ્રગતિમાં કયા પ્રકારનો તે પોતાનો ફાળો આપશે. ઘણા બધા નામો જે ચર્ચાઈ રહ્યા હતા તે નામો ઉપર હવે પાકી મહોર લાગી ગઈ છે. વડોદરાની જ્યારે વાત કરીએ તો વડોદરાથી મનીષાબેન વકીલને ફોન આવી ચૂક્યો છે, એટલે હવે તે પણ ગાંધીનગર તરફનું રૂખ કરે તેવી શક્યતા છે. સાથે જ રીવાબા જાડેજાનું નામ વારંવાર આવી રહ્યું હતું. રીવાબા જાડેજાને પણ ફોન આવી ચૂક્યો છે, તે પણ હવે શપથવિધિમાં જવાની ફૂલ તૈયારી કરી રહ્યા છે. વાત કરીએ આઠ મંત્રીઓની, જે મંત્રીઓના નામ વારંવાર ચર્ચાઈ રહ્યા હતા તે રિપીટ થવાના છે. ગઈકાલે તેઓ પાસેથી રાજીનામા લીધા હતા, પણ હવે તે ફરીથી રિપીટ થઈ શકે તેવી શક્યતા ઉપર મહોર લાગી ગઈ છે. કનુ દેસાઈ, કુંવરજી બાવળિયા, ઋષિકેશ પટેલ, પુરુષોત્તમ સોલંકી, પ્રફુલ પાનસેરિયા જેવા આઠ મંત્રી રિપીટ થઈ રહ્યા છે. ભારતીય જનતા પાર્ટીમાં ઘણા મોટા ફેરફાર થવા જઈ રહ્યા છે. જે નામ વારંવાર ચર્ચાઈ રહ્યા હતા તે નામો ઉપર મહોર લાગી ગઈ છે. ગાંધીનગરમાં સાડા અગિયાર વાગે શપથવિધિનો કાર્યક્રમ યોજાવા જઈ રહ્યો છે, જેની ગઈકાલથી જ પૂરજોશમાં તૈયારી ચાલી રહી હતી. ગાંધીનગરના મહાત્મા મંદિર ખાતે આજે શપથવિધિનો કાર્યક્રમ યોજાવાનો છે અને દાદાની નવી ટીમ બનવા જઈ રહી છે. દાદાની નવી ટીમમાં જયેશ રાદડિયાનું નામ પણ વારંવાર આવી રહ્યું હતું, પણ હજુ જયેશ રાદડિયા કન્ફર્મ છે કે નથી અને તેમના નામ ઉપર હાલ મહોર નથી લાગી, પણ રીવાબા જાડેજાનું નામ જે છે તે વારંવાર આવી રહ્યું હતું અને તેમના નામ પર મહોર લાગી ગઈ છે. ફરી એકવાર જણાવી દઈએ, મનીષાબેન વકીલ વડોદરાથી જે છે તેઓ પણ હવે આ મંત્રીમંડળનો એક ભાગ બનવા જઈ રહ્યા છે, એટલે તેઓ પણ આજે સાડા અગિયાર વાગે જે શપથવિધિ કાર્યક્રમ યોજાવાનો છે તેમાં ભાગ લઈ શકે તેવી શક્યતા છે. સાથે જ જે લોકોને ફોન આવી ચૂક્યા છે તે લોકોની વાત કરીએ, નરેશ પટેલ, કૌશિક વેકરિયા, જીતુ વાઘાણી, સ્વરૂપજી ઠાકોર અને અર્જુન મોઢવાડિયા, તેઓને ફોન આવી ચૂક્યા છે અને તે લોકો મંત્રીમંડળનો હવે ભાગ છે તે વાત કન્ફર્મ છે. જૂની સરકારનું આ નવું મંત્રીમંડળ ગુજરાતમાં કેવા મોટા ફેરફાર લઈને આવે છે અને પ્રજા તેઓને કેટલું પસંદ કરે છે તે હવે જોવાનું રહ્યું.